નગરોની સાથે નાના શહેરો પણ આ ખાડાથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ભ્રષ્ટાચારના આ ખાડા કોઈને પણ જીવ લઈ શકે છે. ત્યારે Gujaratના વધુ કયા શહેરોમાં ખાડાઓથી છે હાહાકાર, જુઓ આ રિપોર્ટમાં.
ભાવનગરમાં ઠેર ઠેર ખાડાથી પ્રજા પરેશાન. સુરતમાં પડ્યા ભ્રષ્ટાચારના મસમોટા ખાડા. મહેસાણામાં રોડ પર ખાડાઓએ માજા મૂકી. આણંદમાં અકસ્માત સર્જી રહ્યા છે ખાડા. આ gujarat છે, એવું રાજ્ય જેના વિકાસની વાતો દેશભરમાં થાય છે. મોટા મોટા હોર્ડિંગ્સ અને પોસ્ટર્સમાં વિકાસની ચર્ચા ચારેકોર કરવામાં આવે છે, પણ ખરેખર વિકાસ કેવો છે તે તો ગુજરાતીઓ જ જાણે છે. અને તે પણ જો તમે ચોમાસા પછી Gujaratના વાહન ચાલકોને મળો તો ખબર પડે. એવો કોઈ ખૂણો નથી જ્યાં તમને ખાડો જોવા ન મળે. Gujaratના વિકાસનું જે નેતાઓ માર્કેટિંગ કરે છે તેમના જ વિસ્તારમાં ખાડાઓએ આધિપત્ય જમાવેલું છે અને એટલા ખાડા ગૌરવવંતા Gujaratમાં પડ્યા છે કે રોડ તો દેખાતો જ નથી. વાહન ચાલકોને ડાન્સ કરાવવા માટે અજાયબી રોડ બન્યો હોય તેવા રોડ Gujaratમાં છે, છતાં પણ Gujaratના વિકાસની વાતો ખૂબ જ થાય છે. આ જ gujarat છે સાહેબ. ગતિશીલ અને પ્રગતિશીલ Gujaratમાં ખાડાઓ ક્યાં ક્યાં પડ્યા છે તે હવે તમે વિસ્તારથી જોઈ લો. આ છે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નગરી ભાવનગર. એ મહાનગર જેના પ્રજાવત્સલ રાજવીનો આત્મા હાલ દુભાતો હશે તેમના શહેરની આ દશા જોઈને. એરપોર્ટને જોડતો રિંગ રોડ છેલ્લા આઠ વર્ષથી બિસ્માર છે. કોન્ટ્રાક્ટના નીતિ નિયમો અને સરકારી કચેરીના કાગળોમાં રોડ એવો ભરાયો છે કે તે બહાર નથી નીકળી શકતો. ટેન્ડરની જફામારીમાં રોડ સ્વાહા થઈ ગયો છે અને તેમાં આ ઐતિહાસિક નગરના પ્રજાજનો ત્રાહિમામ પોકારી ગયા છે.
ये रोड बो, बोलने के लायक ही नहीं है। यहाँ इतने एक्सीडेंट होते हैं। लास्ट ईयर बड़े बड़े खड्डे हो गए थे छः महीना पहले, कपची डाली है लोगों ने, डेढ़ दो महीना उसके ऊपर कुछ डाला नहीं। बहुत सारे लोग हमारे बिल्डिंग के एक सिक्सटी फाइव एज की लेडी स्कूटर से ऊपर गिर के फ्रैक्चर हो गए थे।
અનેકવાર ધારાસભ્ય, સંસદ સભ્ય શ્રી અને કોર્પોરેટરશ્રીને રજૂઆત કરતા એ લોકો એવું કહે છે કે આ રસ્તો અમારામાં નથી આવતો, આમાં આવે છે, આ તેમાં આવે છે, પણ અમારું કામ થતું નથી અને અમે એટલા બધા હેરાન થઈએ છીએ. વાત પૂછોમાં, ભાવનગરનો આ રિંગ રોડ છે અને માણસો એટલા બધા લોકો અહીંયા હેરાન થાય છે, કોઈ કોઈનું સાંભળતું નથી.
હવે દેશના સૌથી વિકસિત શહેરોમાં જેની ગણના થાય છે અને Gujaratના વિકાસમાં જે શહેરના પોસ્ટર સૌથી વધુ હોય છે તે સુરતની સુરત પણ તમે જોઈ લો. ભ્રષ્ટ અધિકારીઓનું પાપ અહીં પોકારી રહ્યું છે. વરસાદ બાદ રોડમાં બરબાદી જ બરબાદી છે. હલકી ગુણવત્તાના મટીરિયલને કારણે શહેરનો રોડ કેવો બિસ્માર બન્યો છે તે તમે જુઓ.
સુરત શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ સુરત શહેરના ઠેક ઠેકાણે ખાડા પડવાની જે ઘટનાઓ છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો જેને કારણે જે રોડ છે તે રોડ પર મસ્ત મોટા જે ખાડા છે તે ખાડા પડી જતા અહીંથી પસાર થતા જે હજારો જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
તો આ છે રાજ્યની રાજકીય લેબોરેટરી કહેવાતું મહેસાણા. એ જ મહેસાણા જ્યાં દેશને પ્રધાનમંત્રી, Gujaratને મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી અને રાજ્યને અનેક મંત્રીઓ મળ્યા છે. અરે દેશના સૌથી મોટા રાજ્યના રાજ્યપાલ પણ આ જ જિલ્લાએ આપ્યા છે. તો સંગઠન અને સહકારી ક્ષેત્રોમાં અનેક દિગ્ગજો આપનારો આ જિલ્લો એક સારો રોડ ઝંખી રહ્યો છે. મહેસાણાના પાલાવાસણાથી શક્તિપીઠ બહુચરાજીને જોડતો આ માર્ગ આજકાલથી નહીં પણ લાંબા સમયથી બિસ્માર છે. એવો બિસ્માર કે અહીં ધોળા દિવસે વાહનો બ્રેક ડાન્સ કરે છે. રોડના ખાડા અકસ્માતના ખાડા બની ગયા છે.
ખાડાઓના પરિણામે તો સમસ્યા સાહેબ બે વર્ષથી ચાલુ છે. અમારે લગભગ અમે દોઢ વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ, પણ કોઈ આ રોડનું નિરાકરણ આવતું નથી. બહુચરમાનું આંતરરાષ્ટ્રીય ધામ છે, તે છતાંય આ લોકો ઊંઘમાં ને ઊંઘમાં જ ચાલ્યા કરે છે અને કાંઈ પણ જોતા નથી, અને એક્સિડન્ટ થવાનો મોટી સમસ્યા અને મોટો ભય રહે છે.
વાહનોને નુકસાન થાય છે.
વાહનોને તો છ મહિને ને ચાર મહિને ને ત્રણ મહિને અમારે ગેરેજમાં જ પૈસા દેવા પડે છે.
આ ખાડા ગુંદા ગુંદા હેડ્યા જઈએ છે બસ.
કમર કમરમાં દુખાવો.
હા, કમરમાં દુખાવો થાય ને હાથોનો ને પગવાનો ના થાય. વારીએ એટલે યાર કોમથી આમ મળીએ એટલે, અને મને તો ચહકોય આવે છે, તો આ ગાડી ચલાવવી પડે, શું કરે?
મધ્ય Gujaratનું મોટું શહેર એટલે આણંદ. એ આણંદ જેની ખ્યાતિ અમૂલને કારણે દેશમાં છે અને આખો દેશ અમૂલ દૂધ પીવે છે. આખા દેશને દૂધ પીવડાવતા આણંદના લોકો દૂધ પીવા લાયક રહે તેમાં રોડને કારણે લાગતું નથી, કારણ કે આણંદના રોડ અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. કોઈના પગ તોડે છે તો કોઈના હાથ. અરે ઘણાને આ રોડ સ્વર્ગ સધાવી દે છે, પણ ભ્રષ્ટ બાબુઓને આ રોડનું રિપેરિંગ કરવામાં કોઈ રસ નથી.
હું તમને અહીંયા સંકેત પાસે બતાવવા માંગીશ કે અહીંયા જાહેર માર્ગ પર સરદાર પટેલ રાજમાર્ગ છે, તેના પર બે મોટા ખાડાઓ પડ્યા છે. સ્થાનિક લોકોએ આ ખાડામાં પથ્થર અને બ્લોક નાખીને ખાડાઓ પૂરવાનો પ્રયત્ન કર્યો છે, તેમ છતાં હજુ આ ખાડા દેખાઈ રહ્યા છે અને જો કોઈ ટુ વ્હીલર ચાલક આ ખાડામાં પડે તો અકસ્માત સર્જાય તેમ લાગી રહ્યું છે.
Gujaratમાં વરસાદે હાહાકાર મચાવ્યો. આ વરસાદે Gujaratના વિકાસની પોલ ખોલી દીધી છે. હવે વિકાસની જે મોટી મોટી વાતો કરે છે તેમણે જરા સાચવીને વિકાસના વચનો આપવા પડશે, નહીં તો ત્રાહિમામ પ્રજા બધી જ પોલ ખોલી નાખશે. જે વિકાસ થયો છે તે વિકાસ પ્રજા માટે નહીં પણ ભ્રષ્ટ સત્તાધીશો અને ભ્રષ્ટ અધિકારીઓ માટે જ થયો છે તે સાબિત થઈ ગયું છે. Bureau report, Zee media.
પાટણમાં ધડબડાટી.